નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું આદિવાસી મહિલા સાથે બનેલ એક સત્ય ઘટના વિશે. ડૉક્ટર સાગઠિયા પ્રમાણમાં નવા સવા ડૉક્ટર હતા, જનરલ સર્જન હતા. એક અગત્યના ઓપરેશનમાં તે વ્યસ્ત હતા. રાજપીપળા બાજુની એક આદિવાસી મહિલાને છેલ્લા છ એક માસથી પેઢુમાં દુખાવો રહ્યા કરતો હતો. સોનોગ્રાફી રિપોર્ટ કરાવ્યો તો ગર્ભાશયની પાછળના ભાગમાં પેટના પોલાણમાં કશુંક માલુમ પડ્યું હતું. એ શું હતું એની ચોક્કસપણે ખાતરી થતી ન હતી. આ ઘટના વીસેક વર્ષ પહેલાંની છે. ત્યારે સોનોગ્રાફીનું યંત્ર અને સોનોલોજિસ્ટનું કૌશલ્ય આજના જેવું વિકાસ પામેલું ન હતું. મંગાભાઈ, તારી ઘરવાળીના પેટનું ઓપરેશન કરવું પડશે. ડૉક્ટર સાગઠિયાએ બને એટલા ઓછા શબ્દોમાં ગંભીર સ્થિતિનું બયાન કર્યું. ઓપરેશન? મંગાજી ભડક્યા, સાહેબ, હું એમ કહું છું કે મારી બૈરીનું એકવાર તો પેટ ચીરાઈ જ્યું છે, આ બીજી વાર એમનું. ડૉક્ટર સાગઠિયા હસી પડ્યા, ભાઈ, તું તો સાવ ભોળો રહ્યો. તારી વાઈફનું પહેલું ઓપરેશન તો સુવાવડ વખતે થયેલું છે. એના પેટમાં બાળક હતું ને સુવાવડ થતી ન હતી એટલે પેટ ચીરીને લેવું પડ્યું હતું. આ વખતનું ઓપરેશન જુદી જાતનું છે. મંગાએ અંગૂઠો મારી આપ્યો. ડૉક્ટરે એની વહુ કાળીને ટેબલ ઉપર લેવડાવી એનેસ્થેટિસ્ટ ઇન્જેક્શન માર્યું અને ઓપરેશન શરૂ થયું. ડૉક્ટર સાગઠિયાએ પેટ ઉપર ઊભો ચીરો મૂકીને પેટની દિવાલના એક પછી એક પડ ડિસેક્ટ કરવા માંડ્યા. આંખના પલકારામાં પેટ ખોલી નાખ્યું. અંદર હાથ નાખીને તપાસ કરવા માંડી કે રિપોર્ટમાં બતાવેલી જગ્યામાં ખરેખર શું છે. ડૉક્ટરના આશ્ચર્ય વચ્ચે કાળીના પેટમાં ગર્ભાશયની પાછળની પોલી જગ્યામાં એક કાપડનો ડૂચો રહેલો હતો. એમને આંચકો તો લાગ્યો, પણ એ પળવારમાં સમજી ગયા કે આ શું બન્યું હતું. કાળીનું જ્યારે સિઝેરિયન થયું હશે ત્યારે એ ડૉક્ટરની ગફલતથી કે શરતચૂકથી સર્જિકલ મોપ નામનો એક કાપડનો ટુકડો અંદર રહી ગયો હશે.
સામાન્ય કદના હાથરૂમાલ જેવડો આ ટુકડો બધા ડૉક્ટરો બધા ઓપરેશનોમાં લગભગ વાપરતા જ હોય છે. એક નહીં પણ એકથી વધારે, ક્યારેક તો પાંચ, દસ કે પંદર ટુકડાઓની પણ જરૂર પડતી હોય છે. જ્યારે ઓપરેશન પૂરું થાય ત્યારે ડૉક્ટર એની નર્સને સૂચના આપે છે, હું પેટમાં મૂકેલા મોપ એક પછી એક કાઢતો જાઉં છું ને તને આપતો જાઉં છું. એ કેટલા છે એ ગણીને કુલ કેટલા મૂકેલા એનો તાળો તું મેળવી લેજે. ખાસ ધ્યાન રહે કે એકાદ મોપો પણ દર્દીના પેટની અંદર રહી ન જાય. જગતભરના તમામ ડૉક્ટરો આ બાબતમાં સાવચેત હોય છે. તેમ છતાં દર વર્ષે બે વર્ષે આવી બેદરકારીના કિસ્સાઓમાં કાન ઉપર અથડાતા રહે છે. ડૉક્ટર સાગઠિયાએ પણ કાળીના પેટમાંથી કપડાનો ભૂલાઈ ગયેલો ટુકડો સાવધાનીપૂર્વક બહાર ખેંચી કાઢ્યો. આશ્ચર્ય એમને પોતાને પણ થતું હતું કે સિઝેરિયન દરમિયાન છૂટી ગયેલો આ ડૂચો ચાર સાડા ચાર વરસ લગી કાળીના પેટમાં રહી શી રીતે શક્યો? જોકે મેં પોતે એક દર્દીના પેટમાં સત્તર વર્ષ પહેલાં રહી ગયેલો મોપ ઓપરેશન કરીને કાઢેલો છે. જેણે એ ભૂલ કરેલી તે ડૉક્ટર તો મૃત્યુ પામી ચૂક્યા હતા. ડૉક્ટર સાગઠિયાએ ઓપરેશન થિયેટરમાં કામ કરતી આયાને આદેશ આપ્યો, "મૂંગી, જા બહાર જઈને કાળીના વરને લઈ આવ." મૂંગી ગઈ અને મંગાજીને લઈને ઓટીના કાચના બનેલા દ્વાર પાસે લઈ આવી. ડૉક્ટર સાગઠિયા લોહીથી ખરડાયેલા ગ્લોવ્ઝવાળા હાથ સાથે એની પાસે ગયા. હાથમાં મોપ હતો એ બતાવીને કહ્યું, "મંગાજી, તારી કાળીના પેટમાં આ કપડાનો ડૂચો હતો. સિઝેરિયન વખતે ડૉક્ટરની ભૂલને કારણે અંદર રહી ગયો હતો. સારું થયું કે તું મારી પાસે આવ્યો. મેં મોટું ઓપરેશન કરીને તારી ઘરવાળીને બચાવી લીધી છે. લે, આ ડૂચો પેલા ડૉક્ટર પાસે લઈ જા અને એને બતાવજે." મંગાજી સ્પંદ. એને એટલું તો સમજાઈ ગયું કે પેલા દાક્તરથી ભૂલ થઈ ગઈ હતી, એના કારણે કાળીનો જીવ જોખમમાં મુકાઈ ગયો હતો. પણ આ ડૂચાને ફેંકી દેવાને બદલે એ ડૉક્ટરને દેખાડવાનો શો અર્થ એ એને સમજાતું ન હતું. એ ડૉક્ટર સાગઠિયાએ સમજાવ્યું, તને પૈસા મળશે. એ ડૉક્ટરને તું કોર્ટમાં કેસ કરવાની ધમકી આપજે. એ ડરી જશે. પછી તું જેટલા રૂપિયા માંગીશ એટલા એ તને આપી દેશે. જરૂર પડે તો હું સાક્ષી તરીકે કોર્ટમાં જુબાની આપવા આવીશ, પણ એકવાર એને ખબર પાડી દે. મંગાજીના ગળે વાતનો કોળિયો ઉતરી ગયો. એણે પ્લાસ્ટિકની કોથળીમાં એક ગંધાતો ડૂચો મૂકી દીધો. કાળીને ઓપરેશન થિયેટરમાંથી બહાર લાવવામાં આવી. એની ચાકરી કરવા માટે મંગાજીએ એની પાસે રહેવું જરૂરી હતું, એટલે અત્યારે તો બીજું કંઈ બન્યું નહીં. પણ અઠવાડિયા પછી કાળીને રજા આપવામાં આવી ત્યારે મંગાજી એને સાથે લઈને સીધો જ રિક્ષામાં બેસીને પેલા ગાયનેકોલોજિસ્ટ પાસે પહોંચી ગયો. ગાયનેકોલોજિસ્ટનું નામ ડૉક્ટર રાગનેશ શુક્લ. એમના વિસ્તારમાં ખૂબ મોટું નામ અને ખૂબ સારું કામ, ધીકતી પ્રેક્ટિસ. અત્યારે પણ ત્રીસ ચાલીસ દર્દીઓ પ્રતીક્ષા કક્ષમાં બેઠેલા હતા. મંગાજી બારણાને ધક્કો મારીને કન્સલ્ટિંગ રૂમમાં ઘૂસી ગયા. ડૉક્ટર શુક્લ ડઘાઈ ગયા, પણ આગંતુકના તેવર જોઈને મામલો પારખી ગયા. હાથ ઉપરની સ્ત્રી દર્દીને સમજાવીને રવાના કરી દીધી. પછી મંગાજીને પૂછ્યું, શું છે ભાઈ, આ રીતે બૂમાબૂમ કેમ? રાડો ના પાડું તો શું કરું? તમે તો મારી બૈરીને મારી નાખવા જ ઊભા થયા તા. આ કપડું તમે જ એના પેટમાં છાંડી મેલ્યું તું ને? આજે આટલા વરહે સાગઠિયા સાહેબે કાઢી આલ્યું. હું ખર્ચના કૂવામાં ઉતરી જ્યો. એના હાટું કોણ જવાબદાર? ડૉક્ટર સાગઠિયાએ બારીક નજરે મંગાજીને સામે જોયું, પછી કાળીને નીરખી લીધી. યાદશક્તિની સ્પ્રિંગને સારી પેઠે ખેંચી જોઈ, પણ કશુંય યાદ ન આવ્યું. આટલા બધા દર્દીઓ હોય ત્યાં ચાર સાડા ચાર વરસ પહેલાંનો ચહેરો યાદ ક્યાંથી આવે? એમણે નમતું ઝોકી દીધું, ભાઈ, જે થયું તે ખૂબ જ ખોટું થયું. મને તારી પત્નીનો કેસ યાદ નથી આવતો, પણ તારે જુઠ્ઠું બોલવાનું કોઈ કારણ નથી. મારા કારણે તારી ઘરવાળીને સહન કરવું પડ્યું, માટે હું ગુનેગાર છું. બોલ, તને કેટલા રૂપિયા આપું તો તું મને માફી આપશે? મંગાજી રંગમાં આવી ગયા. ચાલીસ હજાર તો સાગઠિયા સાહેબે લીધા છે, એ મને આલી દો. બાકી તમે જે આલશો એ હું લઈ જઈશ. ડૉક્ટર શુક્લે એમની નર્સને બોલાવીને સૂચના આપી, તું મારા ઘરે જા અને મારી વાઈફ પાસેથી દોઢ લાખ રૂપિયા લઈ આવ. હું એને ફોન કરી દઉં છું. Be quick. Nurse રવાના થઈ ગઈ. અત્યાર સુધી ચૂપ રહેલી કાળી આ બધો તાલ જોયા કરતી હતી. એને લાગ્યું કે હવે એનો બોલવાનો સમય થઈ ગયો છે. એણે મંગાજી તરફ જોઈને કહ્યું, તમે આટલા હારું મને અહીં લઈ આવ્યા? આ સાહેબ તો ભગવાન જેવા છે, જોતા નથી કેટલી બધી બાયુના ઓપરેશન એમના હાથે થાય છે. હજુ સુધી કોઈ કેસ બગડ્યો નથી, પણ તારો કેસ બગડ્યો એનું શું? એનું કારણ છે. સાહેબને ખુદને યાદ નહીં હોય, પણ મને છે. તમે તો હાજર નહોતા. હું મારા પિયરમાંથી સુવાવડ માટે અહીં આવેલી. ખૂબ રાહ જોયા પછી દાક્તરે મને ઓપરેશન માટે અંદર લીધી. શીશી સુંઘાડી, પણ મારું અડધું શરીર બેભાનમાં હતું. મને હંધુય સંભળાતું હતું. સાહેબ હજુ તો અડધા ઓપરેશનને માંડ પહોંચ્યા હશે ત્યાં કોઈએ બારણું ધમધમાવ્યું. નર્સે ખબર આલ્યા, કોક કહેવા આવ્યું'તું કે સાહેબના બા છેલ્લા શ્વાસે હતા. સાહેબ એક મિનિટ તો થડકી ગયા, પણ પછી કહી દીધું કે મારી માને એટલું કહેજો કે તમારો દીકરો કોઈના ઓપરેશનમાં છે.
એ પૂરું કર્યા પછી જ એ પછી રડતી આંખે એમણે મારું ઓપરેશન પૂરું કર્યું હતું. કદાચ એટલે જ આ કપડું અંદર રહી ગયું હશે. હું તમને કહું છું, જો આ દેવના દીધેલા રૂપિયાને તમે હાથ લગાડ્યો તો મને મરતી ભાળો. ડૉક્ટર શુક્લને પૂરી ઘટના યાદ આવી ગઈ. એ દિવસે એમના માતૃશ્રીનું અવસાન થયું હતું. રડતી આંખે ને ધૂળતી આંખે એ નજરે એ ન તો છેલ્લી વાર બાને જોઈ શક્યા, ન તો કાળીના પેટમાં છુપાઈ ગયેલું કપડું જોઈ શક્યા. એક સારા ડૉક્ટરની ભૂલ જરૂર હતી, પણ સદભાગ્યે એક સારી દર્દી એમને સમજી શકી હતી. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, કંઈક નવું જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.